ત્રણ થી ચાર દિવસ થી આવા તત્વો નું પંદર જણાનો હેને ત્રાસ બહુ વધી ગયો છે બે દિવસ પહેલા ત્યાં શેરીમાં દારૂ પીતા તા ગાંજો પીતા તા અને કપડા કાઢીને શેરી રખડતા હતા ચોક વચ્ચે એની અરજી માલવિયા કરી માલવિયા પોલીસે કઈ એક્શન લીધી તો આજે બીજા દિવસે એ લોકો પાછા આવ્યા બે દિવસ પેલા ચોક ઓછા દારૂ પીતા હતા છરીયું લઈને રખડતા હતા બે દિવસ પછી પાછા આવ્યા આવીને બધી બૈરા ને મીઠી સ્પ્રે છાંટા ઢોકા માર્યા સોડા ના બોટલ ને કાચ ફોડ્યા અને ગાડી પૂર ઝડપે લઈને શેરીમાં નીકળ્યા ઓછા મોજા ઓછા પચાસ જણા ને એને ગાડીથી ઉડાડે

પછી આપણને ખબર પડે જાય છે હવે આમાં હું આપણને ખબર પડે એ સંજય મિયાત્રા કરીને છે અને એને ભેગા એક અભી કરીને છે અને બીજા છે ને ચૌદ થી પંદર થી ચૌદ જણા બીજા હતા અત્યારે માલુ પોલીસ ચોકી અમને એમ કે અમે ત્રણ ને પકડી લીધા તમે ત્રણ અહીંયા આવી તો બીજા બાર તેર જણા ક્યાંય ગયા અત્યારે અત્યારે પચાસ જણા ને ઓછા મોછા ગાડી થી ઉડા એટલી સ્પીડ માં નીકળે પોલીસ ની કઈ બીક નહી ખુલ્લે આમ હે બધું હાલતું હોય શું તમારી માંગ છે હા સીપી સાહેબ હવે શું કરે છે પછી જોઈ નકર અમને અમારી રીતે એક્શન લેતા આવડે ભેગો થઈને સ્વે જનતા રેડ કરીને પાઠ ભણાવતા અમને આવડે તો અમને એમ થાય કાયદો હાથમાં નથી લેવો એટલે આ સીપી સાહેબ ને રજુઆત કરી જાય સીપી સાહેબ આગળ હું એક્શન લઈ પછી આપણને ખબર પડે